નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. 2 દિવસ પહેલા ગાંધીનગર ખાતે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના પાટીદાર સમાજના અગ્રણીઓ અને સામાજિક કાર્યકર્તાઓની એક બેઠક મળી હતી ગાંધીનગર ખાતે. અને એ બેઠકનો વિષય જે પ્રેમ લગ્ન હોય કે અન્ય લગ્નની અંદર જે માતા પિતાની સહમતિ નથી લેવામાં આવતી અને દીકરા દીકરીઓ જે હોય છે એ લગ્ન કરી લેતા હોય છે, આવા વિષયને લઈને એ બેઠક મળી હતી. ત્યારે એ બેઠકમાં સામાજિક અગ્રણી મનોજભાઈ પનારા પણ એ મિટિંગમાં હાજર હતા. ત્યારે આપણી સાથે મનોજભાઈ પણ જોડાયા છે. મનોજભાઈ, સૌપ્રથમ આજે તમારો જન્મદિવસ છે, ત્યારે તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વાત છે જે 2 દિવસ પહેલાં તમારી સરકાર સાથે મિટિંગ હતી, તો એ મિટિંગ આખી જે બાબતે હતી કે ખાસ કરીને તમે નાયબ મુખ્યમંત્રીને મળ્યા, એ મળ્યા એ આખો તમારો મુદ્દો અમારા દર્શક મિત્રોને જણાવો.
આમ તો ઘણા સમયથી એક વિષય ચાલે છે કે પ્રેમ લગ્નના ઓઠા નીચે એક કાયદેસર સ્કેન્ડલ ચાલે છે, દીકરીઓને ફસાવવાનું. આપના દર્શકોને હું પ્રથમ કહી દઉં કે પ્રેમના વિરોધી નથી, પ્રેમ લગ્નના પણ વિરોધી નથી, પરંતુ પ્રેમની જાળમાં ફસાવીને લગ્ન કરીને જે દીકરીઓની જિંદગી બરબાદ કરનારી એક આખી ટોળકીઓ હોય છે દરેક શહેરોમાં, ગામમાં અને વિસ્તારોમાં. આવા રોમિયોગીરી કરતા, લુખાગીરી કરતા, ટપોરી કરતા જે છોકરાઓ છે એ ભોળી ભાળી નાની ઉંમરની કે 18થી 20 વર્ષની દીકરીઓને ખાસ કરીને ટાર્ગેટ કરીને ફસાવતા હોય છે. એની સામે અમે સરકાર પાસે કાયદામાં એક સુધારો માંગ્યો છે. લગ્નના નોંધણીના કાયદામાં અમારી એક માંગ હતી કે માતા પિતાની સહી ફરજિયાત કરો. લગ્નની નોંધણી જે છે એ દીકરીનું જે આધાર કાર્ડ છે ત્યાં જ થવી જોઈએ, અમારી આ માંગણી હતી. એટલા માટે કે આપણે જનરલી હિન્દુ મેરેજ છે એ જાન છે એ મોટા ભાગે ભારતની અંદર હિન્દુઓમાં અને બધા જ સમાજોમાં, બધા જ ધર્મોમાં મોટા ભાગે દીકરો પરણવા માટે દીકરીના પરિવારના ઘરે, મતલબ દીકરીના ઘરે જતો હોય છે અને પછી એની લગ્ન વિધિ, એની લીગલી વિધિ જે કંઈ છે એ દીકરીના ઘરે થતી હોય છે. તો લગ્નની નોંધણી પણ દીકરીના ગામમાં, વતનમાં એનું જે આધાર કાર્ડનું એડ્રેસ હોય ત્યાં થવી જોઈએ. આ અમારી માંગણી છે. જેમ કે તમે આ દુકાન લીધી હશે તો આની નોંધણી જે છે દસ્તાવેજ એ મોરબી જ થયો હશે, આનો દસ્તાવેજ રાજકોટ ન થાય તો શા માટે દીકરીના લગ્નો જે અમરેલી થાય, ભુજ થાય, કચ્છ થાય, બનાસકાંઠા થાય, સાબરકાંઠા થાય? તો અમે કાયદામાં ફેરફાર કર્યો છે. આના કારણે એક બહુ મોટું સ્કેન્ડલ, નાનું 500 વસ્તીનું ગામ, એમાં 2000 મેરેજ રજિસ્ટર થઈ જાય છે. ત્યાં અમુક વકીલો અને અમુક તલાટી મંત્રી સ્કેન્ડલ ચલાવતા હોય કે દીકરી હાજર ન હોય તો 2 લાખ રૂપિયા, દીકરી હાજર હોય તો લાખ રૂપિયા, અને 2 દી પછી તમારે સર્ટિફિકેટ જોતું હોય તો 50,000 અને ઇન્સ્ટન્ટ જોતું હોય સેમ ડે. દીકરીના લગ્ન કોઈ મંદિરમાં થાય, દીકરીના રજિસ્ટર કોઈ ગામમાં થાય, એની વચ્ચેનો આવવા જવાનો ગાળો પણ કારથી જઈએ તો પણ 6-6 કલાક હોય. આમ છતાંય 2 કલાકમાં સર્ટિફિકેટ નીકળી જતા હોય છે. આ બધા જ સ્કેન્ડલો ચાલે છે ને એ ગુજરાતના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને ધ્યાને મૂક્યા છે અને આ સ્કેન્ડલોની સામે કાયદાની અમે માંગણી કરી રહ્યા છીએ.
ખાસ કરીને આ કાયદાની હાલમાં અત્યારે જરૂરત શું એવી ઊભી થઈ કે તમે આ માંગણી લઈને સરકાર પાસે ગયા?
હું તમને એક વાત કરું, ખાસ ગુજરાતનો, આખા ગુજરાતની વાત કરું અને મોરબી જિલ્લાના એક સામાજિક આગેવાન કોઈ પણને તમે પૂછો કે રાજકીય આગેવાનને પૂછો કોઈ પણ પાર્ટીના, એને મહિનામાં 2 ફોન એવા આવતા હોય છે. કદાચ તમને પણ એવા પત્રકાર મિત્રોને પણ ફોન આવતા હોય છે કે અમારી દીકરી ઘરેથી નીકળી ગઈ છે, સાંજે સવારે કોલેજે જતી વખતે અથવા તો ક્લાસીસમાં જતી હતી અથવા તો કંઈ વસ્તુ લેવા ગઈ હતી, નીકળી ગઈ છે, હવે કોની જોડે ક્યાં કેવી રીતે ગઈ છે ખબર નથી ને આજે 12 કલાક થઈ ગઈ, આજે 24 કલાક થઈ ગઈ, જરાક પોલીસને કયો ને. આમાં ગુજરાતનો એક આગેવાન નહીં હોય જાહેર જીવનનો બાકી કે આવા ફોન મહિનામાં 1-2 ના આવતા હોય.
સાચું.
અને આ સમગ્ર સમાજની પીડા છે, આ માત્ર પાટીદાર સમાજની પીડા નથી, આ જ્ઞાતિ જાતિનો મુદ્દો જ નથી, આ ગુજરાતીઓનો મુદ્દો છે, ગુજરાતના પરિવારોનો મુદ્દો છે. અને આનું આગેવાની અમારે લેવી જોઈએ જાગૃત આગેવાન તરીકે, માત્ર પાટીદાર આગેવાન તરીકે નહીં, ગુજરાતના હિતમાં, ગુજરાતની દીકરીઓના હિતમાં અને ગુજરાતના પરિવાર અને મા બાપના હિતમાં. આ મુદ્દો લેવાનું ખાસ કારણ એ છે, મેં તમને પહેલાં કીધું એમ ટપોરીઓ લુખ્ખાગીરી કરતા, 2 નંબરના ધંધા કરતા. હમણાં મારી પાસે કેસ આવ્યો છે, એ દીકરી પાછી આવી ત્યારે મને મળવા આવી ત્યારે મને કીધું કે મારો હસબન્ડ પાવડર વેચતો હતો અને સાહેબ અમે એના ઉપર ફરિયાદ પણ કરાવી દીધી છે.
ઓહો,
કહેવાનો મારો મતલબ એ છે કે આ પ્રકારના જે છોકરાઓ છે જે ભોળી ભાળી છોકરીઓને ફસાવે છે અને પછી મા બાપની મિલકતમાં ભાગ માગે છે, અને એવા કેસીસ અમારી પાસે આવે છે કે બહુ સુખી સંપન્ન ઘરની દીકરી હોય એને ફસાવી, મા બાપ પાસે મિલકતમાં ભાગ ન આપે તો દીકરીને માર મારીને કાઢી મૂકે અને પછી છૂટું કરવાના મારી સામે 10-10 લાખ રૂપિયા મા બાપે દીધા જેવા મોરબીમાં દાખલા તમને બતાવું.
માગે છે.
તો આ જે આખી ક્રાઇમ છે, આ તો આ પ્રેમ લગ્ન ક્યાં છે, આ પ્રેમ ક્યાં છે? આ તો ક્રાઇમ છે અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. એની અંદર આવા ટપોરીઓના છોકરાઓ, એના માણસો, એની ટીમ હોય છે, અમુક વકીલો પણ હોય છે, અમુક મંત્રીઓ પણ હોય છે, તલાટી. તો આ પ્રકારના અમુક પોલીસ પણ ભળેલી હોય છે. તો આ પ્રકારના જે ક્રાઇમ છે એ ક્રાઇમને રોકવા માટે અમે કાયદામાં સુધારો માગીએ છીએ.
સુધારા માટે પાટીદાર સમાજના અગ્રણીઓ હતા, સરકારના પ્રતિનિધિઓ હતા, નાયબ મુખ્યમંત્રી હતા. કેવું વલણ સરકારનું? તમે જ્યારે ચર્ચામાં ગયા, તમને સાંભળ્યા, શું આગામી દિવસોમાં સરકાર એ બાબતે કામગીરી કરશે?
આમ તો હંમેશા માટે રંગપરિયાજી સરકારનો ટીકાકાર રહ્યો છું, પરંતુ સારું અને સાચું પણ કહેવું પડે એક જાહેર જીવનની અંદર.
ચોક્કસ.
પહેલી વાર મેં સરકારની સાથે અનામત આંદોલન વખતે લગભગ 20એક મિટિંગો કરેલી છે. ગુજરાતના ત્યારના મુખ્યમંત્રી કે મિનિસ્ટરો એવા કોઈ નહીં હોય બાકી કે જેની સાથે અમારી મિટિંગ નહીં થઈ હોય. પરંતુ આ મુદ્દા ઉપર જ્યારે મિટિંગ થઈ ત્યારે સરકારનું વલણ ખૂબ પોઝિટિવ હતું. ખૂબ પોઝિટિવ એટલા માટે હતું કે આ ગુજરાતના લોકોના હિતની વાત હતી. આ કોઈ એક જ્ઞાતિ, એક વિસ્તાર કે એક પર્ટિક્યુલર એક વ્યક્તિના હિતની વાત નહોતી. 6.5 કરોડ ગુજરાતીઓના હિતની વાત હતી. એટલે સરકાર પણ પોઝિટિવ છે, ખૂબ સારું આશ્વાસન આપ્યું છે. અને અમારી જે કંઈ વાતો એમની સામે મૂકી હતી, જેમ કે માતા પિતાની સહી, તો એ કાયદામાં કેમ ટકશે કે નહીં, એમના કાયદા મંત્રી પણ હાજર હતા કૌશિકભાઈ વેકરિયા, સાથે સાથે એના અધિકારીઓ પણ હાજર હતા અમારી મિટિંગમાં. જેટલું પણ બંધારણને નુકસાન ન થાય અને કાયદામાં મૂળભૂત વ્યાખ્યા છે એનો ફેરફાર કર્યા વગર જેટલો સુધારો થાય એટલો કાયદામાં સુધારો કરી દેવાની એમને પ્રોમિસ આપી છે. અમે એવી માંગણી મૂકી કે જેમ આપણે દસ્તાવેજ રજીસ્ટર કરાવીએ પ્રોપર્ટીનો, તો વેચનાર અને લેનાર બંનેના વિડીયોગ્રાફી થાય છે, તો આ પ્રકારના લગ્નોમાં પણ વિડીયોગ્રાફી થાય. છોકરો જે છે અને છોકરી છે એ બંને એવું એક ફોર્મ ભરે કે જેના પ્રથમ લગ્ન છે, બીજા લગ્ન છે, મિલકત શું છે, જાતિ શું છે, એમનું સ્ટડી શું છે, એ પરિણીત છે કે અપરિણીત છે. કારણ કે મોટા ભાગના કિસ્સાઓ એવા બને છે કે બબે ત્રણ ત્રણ લગ્ન છોકરાના થઈ ગયા હોય અને એ દીકરીને ખબર પણ ના હોય અને પાછળથી ખબર પડે કે આ તો મેરિડ છે કે આની તો એક સેકન્ડ વાઈફ પણ છે એના વતનમાં કે XYZ ક્યાંય પણ, અને એ પણ બિચારી દુઃખી છે. તો એક સંપૂર્ણ ડેટા એ દીકરીનો અને દીકરાનો એ સબમિટ થાય, આ પણ અમારી એક માંગણી છે. સાથે સાથે મા બાપની સાઇન અથવા તો લોહીના કોઈ પણ સંબંધી હોય એમની સાક્ષીમાં સાઇન થાય. એટલે આ પ્રકારની આખી અમારી જે હતી ડિઝાઇન, અને અમે જે ઘણા વર્ષોથી આ કામમાં છીએ અને ફેસ કરી રહ્યા છીએ પ્રોબ્લેમો લોકોના, અલગ અલગ લોકોના અલગ અલગ પ્રોબ્લેમ છે, એની વચ્ચેથી અમે સરકારને વાત કરી છે અને મોટા ભાગની વાતો અમારી સ્વીકારી છે. અમારી એક માંગણી એ પણ હતી કે 500નું ગામ હોય ને 2000 લગ્ન કર્યા એ તો સ્વાભાવિક છે કે ફ્રોડ છે.
ના, ન થાય.
તો આવા લોકોનો તમે કાયદો, કાનૂન અને કાયદાની ભાષા શીખડાવો. આવા તલાટીઓને ને આવા જે લોકોએ ફ્રોડ કર્યા છે, ખોટા પૂજારી બનીને, ગામમાં મંદિર જ નથી એવા મંદિરોમાં લગ્ન બતાવી દીધા છે, તો આ બધા ઉપર કાયદાનો કોદડો વીંજાય અને આના સરઘસ નીકળે અને આ બધાને ગુજરાતના જે લગ્ન નોંધણીના કાયદા સાથે જોડાયેલા જે કોઈ અધિકારીઓ છે ગવર્મેન્ટના, એ ખોટું કરતા 100 વાર વિચાર કરે. મારે તમને એ કહેવું છે આપના મીડિયાના માધ્યમથી કે એ તો લાખ રૂપિયા લઈને કોઈની નોંધણી કરી નાખે છે, પણ એક દીકરીની આખી જિંદગી એના લાખ રૂપિયા પાછળ બરબાદ થાય છે. એ દીકરી પછી કેટલી પીલાય છે, કેટલી હેરાન થાય છે, એની કલ્પના એ દીકરી જ કરી શકતી હોય. એટલા માટે પોતાના ટૂંકા સ્વાર્થમાં દીકરીઓની જિંદગી બરબાદ કરતા જે કોઈ કર્મચારી ગવર્મેન્ટના છે એમને પણ સજા થવી જોઈએ, એ અમારી માંગણી સાથે છે.
માંગણી યોગ્ય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બજારમાં એવી પણ વાતો છે કે આ લોકોને પ્રેમ લગ્ન સાથે વાંધો છે. ખરેખર પ્રેમ લગ્ન સાથે તમને વાંધો છે કે આજે અત્યારે વિષય તમે કર્યો, જે સરકાર સાથે વાત કરી, આવા ઘણા બધા જે લેભાગુ તત્વો પૈસા લઈ અને સહીનું કરી અને લગ્ન નોંધણી પણ કરી દેતા હોય, ખરેખર પ્રેમ લગ્ન સાથે વાંધો શું?
ફરીથી કહું છું કે પ્રેમ લગ્ન સાથે કોઈ વાંધો નથી અને પ્રેમ તો પ્રકૃતિનું પ્રતીક છે, ઈશ્વરનું પ્રતીક છે અને પ્રેમ મા બાપને આપણે કરતા જ હોય છે, મા બાપ આપણે કરતા જ હોય છે. હે, આપણે આપણે દીકરી દીકરાને પ્રેમ કરતા હોય છે, દીકરી દીકરા આપણને પ્રેમ કરતા હોય છે, મિત્રો એકબીજાને પ્રેમ કરતા હોય છે. પ્રેમ એટલે આખી અલગ વસ્તુ છે અને પ્રેમ લગ્નના અમે ક્યારેય વિરોધી નથી રહ્યા અને ક્યારે છે પણ નહીં. પણ પ્રેમના નામે જે છળ કપટ થાય છે, જે ફ્રોડ થાય છે, જે દીકરીઓની જિંદગી બરબાદ થાય છે અને પછી દીકરીઓને 4-6 મહિને 12 મહિને ખબર પડે છે. તમારા સામે પણ એવા કેટલાય દાખલા છે કે દીકરી વહી જાય, ખબર ન હોય, પછી ગુમસુદાની એક ફરિયાદ લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે અને અચાનક જ વોટ્સએપમાં કોઈના મેરેજ સર્ટિફિકેટ આવે ત્યારે તો મા બાપને ખબર પડે કે હા, આ કોઈ છોકરો છે, એની સાથે આને આ લગ્ન કરી લીધા છે.
ફરિયાદ થાય પછી એમની સાથે લગ્ન નોંધણી થઈ ગઈ છે.
હે, આ કેટલી વ્યાજબી વાત છે? 20, 22, 25 વર્ષની દીકરી મા બાપે કરી હોય અને અચાનક જ ખબર ન હોય, જાણતા ન હોય, પહેચાનતા ન હોય એવા કોઈ દીકરા સાથે લગ્ન કરી લે અને પછી મા બાપને જે પસ્તાવો હોય અને એમાંય પછી જ્યારે નિવેદન લેવા માટે લીગલી પ્રોસેસમાં પોલીસ બોલાવતી હોય દીકરી દીકરાને, ત્યારે એ દીકરી 22 વર્ષની દીકરી એના મા બાપને એમ કહે, હું તમને ઓળખતી પણ નથી અને મારે તમારી સાથે લેવા દેવા નથી.
પોલીસ સ્ટેશને પહોંચે,
ત્યારે તમારે જે પ્રેમ છે મા બાપનો એ જોવા જેવો હોય છે. દીકરીને કરગરતા હોય છે, પગે પડતા હોય છે, આમ છતાં દીકરી વહી જાય એના મા બાપને છોડીને. એ જ દીકરી 6 મહિના પછી ફોન કરે કે મમ્મી પપ્પા, હું આનાથી હેરાન છું, આ તો મારી સાથે ફ્રોડ થઈ ગયું છે. ત્યારે એ જ પ્રેમના કારણે દીકરીને મા બાપ પાછી ઘરે લાવે છે અને ઓલા લુખ્ખા લફંગાઓ જે હોય છે એને પૈસા આપીને છૂટાછેડા કરાવે છે. આ પ્રેમ છે. જે પેલો છોકરો દીકરીને કરતો હતો ને ચીટ કરવા, ફ્રોડ કરવા, એ પ્રેમ નથી. જે મા બાપે કર્યો ને એ પ્રેમ છે. એટલે પ્રેમના વિરોધી નથી, પણ એની સાથે થતા છળ કપટના તો ચોક્કસ વિરોધી છે.
સરકાર સાથે મિટિંગ કરી, સારો અભિપ્રાય સરકારે હાલ આપ્યો છે. આગામી દિવસોમાં એ બાબતે કાયદામાં ફેરફારની પણ વાત સામે આવી છે.
આ બધી વાત વચ્ચે સરકાર આગામી દિવસોમાં આપની માંગ સ્વીકારશે નહીં, આ બાબતે કોઈ કાર્યવાહી નહીં થાય, કોઈ યોગ્ય કાયદો નહીં બને અને જે રીતે અત્યારે ખોટા લગ્ન નોંધણીના કેસો સામે આવે છે, મોરબી જિલ્લામાં પણ આવા ઘણા બધા ગામોની અંદર ઘણા બધા તલાટીની સહી લગ્ન નોંધણી થતી જ હોય છે, તો આ બાબતે સરકાર યોગ્ય કાર્યવાહી કે યોગ્ય કાયદો નહીં બનાવે તો આપની અને આપની ટીમની શું આગામી રણનીતિ હશે?
આગામી રણનીતિની વાત કરવી પહેલાં અમારા ધ્યાનમાં તો એવું આવ્યું છે કે છોકરીને ભગાડીને જે છોકરો લઈ જાય છે એની રહેવાની વ્યવસ્થા ગેસ્ટ હાઉસ ટાઈપની, જમવાની વ્યવસ્થા અને લગ્નનું સર્ટિફિકેટ ના આવે ત્યાં સુધીની વ્યવસ્થા વકીલો ઘણા અને તલાટી મંત્રીઓ એના ગામમાં, એની ઓફિસમાં, એના ફાર્મ હાઉસમાં અથવા તો એના નજીકના તાલુકા સેન્ટરમાં કરી દેતા હોય છે, પૈસા લઈને વચેટી આવો.
ટૂંકમાં હા,
આ સૌથી દુઃખદ બાબત છે. એક બીજી વાત તમે કરી કે સરકાર નહીં કરે, તો સરકાર નહીં કરે તો અમારી જે ટીમ છે એ સરકારને ખબર છે કે કેવી ટીમ છે. જે સરકાર એમ કહેતી હતી કે પાટીદારોને 10% અનામત ન મળે, શક્ય જ નથી, બંધારણમાં 50%થી ઉપરનો ક્રાઇટેરિયા જ નથી, તમે ખોટા કૂચે મરો છો.
બરોબર,
અને આવું રંગપરિયાજી જે કહેતા હતા ને, અને એના સમર્થકો જે હતા ભાજપના, ખાસ કરીને અમારો વિરોધ કરતા હતા, અમારા કાળા ઝંડા ફરકાવતા હતા, અમારી સામે ખૂબ એ લોકો તાકાતથી લડ્યા.
કહેતા હતા
આજે એના જ દીકરાના ઈબીસીના કાર્ડ કઢાવવા માટે લાઇનમાં ઊભા હોય છે અને એના દીકરા પણ લાભ લે છે. અમને વાંધો નથી, અમે રાજી છીએ કે વિરોધીઓને પણ અમે લાભ અપાવ્યો. એટલે આ અમારી તાકાત છે કે 10% ઈબીસી માત્ર પટેલને નહીં, ગુજરાતના બિન અનામત વર્ગની 56 જ્ઞાતિઓને અમે અપાવી છે. શહીદો થયા, જેલમાં ગયા, માર ખાધા. અમારા મિત્રો મોરબીના સંજયભાઈ અલગારી જેવા, હે, કેટલી યાતનાઓ ભોગવી, આપની સાથે જ છે ચક્રવાતમાં, હે.
છે.
અને આજે વર્ષોથી અમારી મિત્રતા છે.
પોપટપરાની જેલ કાપી છે સમાજ માટે ઘણા બધા.
હા હા હા, એ બહુ યતના, એ ક્યારેક પૂછ્યું તો ખરા અમે શું ખાતા હતા, શું પીતા હતા, કેવી રીતે અમને રાખતા હતા, અમારી સાથે કેટલો આતંકવાદી સાથે વ્યવહાર નહોતો, અમને આતંકવાદીની બેરકમાં પૂરી દીધા હતા પાકિસ્તાનની. આ પરિસ્થિતિમાં અમે સમાજને અપાવ્યું છે અને એ સરકારને ખબર છે કે 5 વર્ષ સુધી સરકાર સામે કોઈ લડતા હોય અને આ જ ભાજપ 160-65 છે, એને 2017માં આ જ ટીમે 99 લાવી દીધી હતી. એટલે એ શંકા જ તમે કરોમાં કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર નહીં થાય, એ ભૂલી જાવ, એ થશે જ. કારણ કે જે ટીમ ત્યાં ગઈ હતી એ ટીમ એટલી તાકાતવાળી છે કે એ ટીમ કાંઈ માગે ને સરકાર ન આપે એ શક્ય જ નથી. આ સરકાર નહીં, આ મુખ્યમંત્રી કે આ ડેપ્યુટી સીએમ નહીં, ગુજરાતની આવનારા કોઈ પણ પક્ષની સરકાર, કોઈ પણ મુખ્યમંત્રી હોય, આ ટીમ જ્યારે સરકાર સામે સમાજલક્ષી, પ્રજાલક્ષી કે વિસ્તારલક્ષી મુદ્દાઓ લઈને જશે એટલે સરકારને એ કરવું પડશે. એ પ્રસ્થાપિત આંદોલન થકી કરી દીધું છે ને હવે અમારે દર વખતે આંદોલન કરવાની જરૂર નથી.
અમે હવે વાત મૂકશું અને સરકાર માનશે એ અમને ખાતરી છે. એનું હું તમને એક સિમ્પલ ઉદાહરણ દઈ દઉં કે અમે વાત મૂકી હતી કે ઓનલાઈન સટ્ટો બંધ કરો.
હા, આપણે એ વિષય પણ ચર્ચા કરી.
થઈ ગયો, આખા દેશમાં થઈ ગયો, બરાબર. ઇન શોર્ટ કહેવાનો મતલબ હજી અમારી ઘણી બધી માંગણીઓ પણ છે. એટલે સરકાર, અને છેલ્લી વાત એ પણ કરી દઉં, કદાચ કોઈના મનમાં હવે નહીં કરવું હોય અને કદાચ નહીં કરે અને અમારી સાથે કમિટમેન્ટ તોડશે તો અમે પણ જે પ્રકારે સરકાર સમજશે એ રીતે સમજાવવાના છીએ. હમણાં માથે ચૂંટણી છે અને ઘણા મિત્રો અમને કહે કે તમે ચૂંટણી ટાણે જ આ કેમ કરો છો? એટલે હું એને કહું ઘણીવાર કે ભાઈ આ સરકાર છે એ ચૂંટણીની જ ભાષામાં સમજે એમ છે. ચૂંટણી ન હોય તો તમે ગમે તેવું આંદોલન કરો તો એની કોઈ વેલ્યુ જ નથી.
નથી સમજતું.
અને હંમેશા કોઈ પણ પક્ષ, કોઈ પણ સરકારને મતની જ ગણતરી અને મતની જ ગરજ હોય છે. એટલે ચૂંટણી ટાણે તમે કાંઈ માંગો તો સરકાર આપતી હોય છે.
ચૂંટણીની વાત આવી તો હવે એ પણ આપણે વાત કરીએ કે તમે એક અન્ય એક માંગણી લઈને પણ ગયા હતા સરકાર સાથે કે આગામી ચૂંટણીઓમાં જે 10% એમાં અનામત મળે, તો એ વિષય સરકાર સાથે તમે મૂકો તો એ બાબતે શું ચર્ચા થઈ?
અનામત. જો આ વખતે અમારી જે માંગ હતી સ્પેશિયલ એ પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની હતી, પણ ચોક્કસ અમે સરકારની સામે આ વાત પણ મૂકી છે.
ઓકે,
એના પહેલાં હું તમને કહું કે આજથી 8 મહિના પહેલાં ગાંધીનગરમાં 350 ગુજરાતના પાટીદાર કન્વીનરો, જૂના આંદોલનકારીઓ, નવા લોકો અને અમારી તમામ સંસ્થા, તમામ સંગઠનો, પાટીદારોના જે યુવાનોના સંગઠનો આખા દેશમાં, સોરી ગુજરાતમાં ચાલે છે, એ બધાના આગેવાનોને અમે બોલાવીને એક 350 લોકોની મિટિંગ કરી હતી.
ગુજરાતમાં ચાલે છે.
એની અંદર અમે 7 મુદ્દાઓ લીધા હતા, જેમાં વ્યાજખોરી છે, જેમાં સટ્ટાખોરી છે, જેની અંદર ઓનલાઈન ગેમિંગ છે, સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલવાની વાત છે, કરમસદને કરમસદ ધામ બનાવવાની વાત છે, શિક્ષણના સુધારાઓ છે, 10% અનામત એટલે કે EWS સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જેમ OBC સમાજને 27% આપ્યું, 10માંથી 27, એમ અમને 0માંથી 10% એટલે કે જે નથી મળતું અત્યારે એ તમે 10% સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરો. આવી અમારી 7 માંગો હતી. મોટા ભાગની માંગોમાં અમે ક્યાંક ને ક્યાંક સફળ થયા છે. આ અમારી ચોથી જેટલી માંગ સરકાર કદાચ પૂરી કરવા જઈ રહી છે. સૌથી અઘરી અને સૌથી પેચીદી જે માંગ છે એ EWS 10% સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરો. હું આપના માધ્યમથી ને આપના દર્શકોના માધ્યમથી ખાસ કહું છું કે અત્યારે આ હાસ્યાસ્પદ લાગશે, પરંતુ મારી સાહેબ એ વાત યાદ રાખજો કે જે દિવસે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂરી થશે ત્યારે પાટીદારોને અને બિન અનામત વર્ગના લોકોને અહેસાસ થશે કે જાહેર જીવનમાં પોલિટિકલી એ કોઈ પણ પક્ષ હોય, અને સૌથી વધારે નુકસાન ભાજપના પાટીદારોને થવાનું છે, કારણ કે તમે ચૂંટણી જ નહીં લડી શકો.
હા, સંખ્યા જ ઓછી થઈ જશે.
તમારે માત્ર ને માત્ર તમારી આટલી સંગઠન શક્તિ હોય, આટલા પૈસા હોય, આટલી સરકાર તાકાતવાળી હોય, આમ છતાં તમે નીચલા કાર્યકર્તાઓને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં લડવાનો મોકો જ નહીં મળે. શું કામ? ગ્રામ પંચાયત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા, આમાં બધે જ અનામત પ્રથા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની વિરુદ્ધમાં જઈને આ સરકારે લાગુ કરી દીધી છે. તમારા ધ્યાનમાં મૂકી દઉં કે અમારા સાથી દિનેશભાઈ બંબાણીયા ગુજરાત હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરી છે, ઝવેરી કમિશનને નાબૂદ કરો. એમાં સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે ઝવેરી કમિશને રિપોર્ટ આપ્યો નથી અને એને પબ્લિક કરવાની વાત હતી. સરકારે પબ્લિક કર્યા વગર, વાંધાઓ લોકોના સાંભળ્યા વગર ઉતાવળે 27% લાગુ કરી દીધું છે. અને આવું જ કામ યુપીની સરકારે પણ કર્યું હતું ને ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી સુપ્રીમ કોર્ટે રોકી દીધી હતી. એવી રીતે અમે પણ લીગલી પણ લડવાના છીએ અને હાઈકોર્ટમાં પિટિશન દાખલ છે અને સુપ્રીમ કોર્ટમાં ટૂંક સમયમાં અમે પિટિશન કરવાના છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ બ્લોક વાઇઝ અને અમે 27% તમારા ધ્યાનમાં મૂકી દો, અનામત આપ્યું એના સમર્થક છીએ, એમને 30% આપો, અમને કોઈ વાંધો નથી, વિરોધ જ નથી, કોઈ જ્ઞાતિ જાતિ અનામત પ્રથાનો વિરોધ નથી.
એમનો વિરોધ નથી.
એસટી, એસસી, એસસી એ અમારા ભાઈ જ છે, પણ જ્યારે સરકાર તરફથી અમને અન્યાય થાય ત્યારે અમારો અવાજ સરકાર સામે હોય છે, કોઈ જ્ઞાતિ સામે, કોઈ ધર્મ સામે, કોઈ વ્યક્તિ સામે નથી. હા, સરકાર કોઈ પણ બને, સરકારની સાથે અને સરકારની સામે અમારી માંગણી છે કે 10% EBC અમને આપો.
હા,
એનું રીઝન એ છે કે સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કીધું હતું કે જ્યાં જેમની વસ્તી છે ત્યાં અનામત લાગુ કરો. ઓબીસી વિસ્તારના ગામો હોય, જો કોઈ તમે સ્વીકારી કે આપણે ન સ્વીકારી, પણ ઇલેક્શન એ છે ને જ્ઞાતિ આધારિત જ છે. કેમ અહીંયા ભાઈ ભાજપનો સૌથી સારો જૂનો કાર્યકર્તા હોય પણ પટેલ ન હોય તો ટિકિટ કેમ નથી આપતા? અહીંયા કોંગ્રેસનો ખૂબ સારો કાર્યકર્તા એ પટેલ નથી તો એમને કેમ ટિકિટ નથી મળતી? હે, આપમાં પણ આપણે જો કહેવાનો મારો મતલબ એ છે કે ભલે આપણે સ્વીકારી કે ના સ્વીકારી, જેની વસ્તી છે એ ગુજરાતમાં દેશમાં આજે પણ જ્ઞાતિના આધાર ઇલેક્શનના સમીકરણો ગોઠવાય છે.
જ્યાં જેની વસ્તી
તો જ્યાં ઓબીસી વિસ્તાર છે ત્યાં ઓબીસી અનામત લાગુ કરે, જ્યાં પાટીદાર વિસ્તાર છે ત્યાં ઓપન અથવા તો ઈડબ્લ્યુએસ લાગુ કરે, જેથી કરીને બંને સમાજને ન્યાય મળે. આ તો વર્ગ વિગ્રહ કરવાની છે આ સરકાર. અમે આ પણ નાયબ મુખ્યમંત્રીને ધ્યાને દોર્યું છે કે આ તો વર્ગ વિગ્રહ થવાનો છે. એટલે સૌથી પેચીદો પ્રશ્ન અમારી જે 7 માંગણીઓ 8.5 મહિના પહેલાં હતી, જે મુખ્ય માંગણીઓ 7, એની અંદર સૌથી પેચીદો પ્રશ્ન ઈડબ્લ્યુએસ છે. એ આવતા દિવસોમાં અમે લેવાના છીએ. સાથે સાથે મૈત્રી કરાર જે થઈ રહ્યા છે આડેધડ અને જે સમાજ વ્યવસ્થા તૂટી રહી છે એમાં પણ કંઈક કાયદામાં ફેરફાર આવતા દિવસોમાં થાય એ પણ અમારી માંગણી છે. કરમસદને, સરદાર પટેલના જન્મસ્થળને આણંદ મહાનગરપાલિકામાં ભેળવીને કરમસદનું જ નામ કાઢી નાખવાનો જે એક વોર્ડ 17 નંબર કે 14 નંબર કે 12 નંબર વોર્ડ પૂરતો સીમિત કરવાની જે પ્રયત્ન સરકાર તરફથી થઈ રહ્યો છે એ પણ અમે વિરોધ કરીને અમે સરદારનું જન્મસ્થળ બચાવશું.
વોર્ડ પૂરતું સીમિત કરી નાખ્યું.
તો આવી અનેક માંગણીઓ છે.
એ માંગણીઓ ઉપર સમાજના હિતમાં, લોકોના હિતમાં, ગુજરાતના હિતમાં લડતા રહેશું. અને કહેવત છે, મા વગર મા પણ ન પીરસે, એટલે માંગવું પડે.
માગવું તો પડે.
પ્રેમ લગ્નનો કાયદો તો અનેક પરિવારોને દુખી કરી રહ્યો છે, હે, તો કેમ કોઈ બોલતું નહોતું?
હા, એ તો દરેક ધર્મ સમાજમાં.
બરાબર છે. તો અમે બોલ્યા છે તો સુધારો થશે. એવી રીતે EWS પણ 10% અનામત એ માત્ર ક્યાં પટેલો માટે છે, 56 જ્ઞાતિઓ માટે છે.
માટે તમામ માટે
એ સિવાય દરેક પક્ષના લોકોને મળવાનું છે. હે, એટલે આ કોઈ પક્ષાપક્ષીનો વિષય નથી, જેને પછી જેમાં ગણતરી કરવી એમાં કરે, પરંતુ લડાઈ લોકોના હિતમાં જારી રહેવાની છે અને પ્રેમથી થાય તો પ્રેમથી, નહીં તો પરાણે, એ અમારો સ્વભાવ છે.
પ્રેમથી ને થઈ જાય એવી આશા રાખીએ. ફરી એક ગુજરાતના લોકોને આંદોલન ન જોવું પડે એ રીતે સરકાર જે માંગણીઓ સરકાર પાસે આવતી હોય એ રીતે સ્વીકારે. ખાસ આજનો જે મુદ્દો હતો કે જે દીકરીઓને આડેધડ લફંગાઓ ગમે ત્યારે ભગાડી અને 2-5 હજાર લાખ 2 લાખમાં લગ્ન નોંધણીના જે વચેટીઓ દ્વારા જુગાડ, દેશી ભાષામાં કહેવાય જે જુગાડ કરી દઈએ, દીકરીને ભાગવું છે, નાની ઉંમર છે, હજી કાચી બુદ્ધિ હોય અને એની લાભ ઉઠાવી અને જે 2-5 લાખમાં વચેટીઓ સેટિંગ કરી અને લગ્ન ગ્રંથિથી જોડી અને 4-6 મહિને જ્યારે દીકરી હેરાન થાય ત્યારે એમાં પૈસા માગી અને જે કમાવાનો આજે સિલસિલો ગુજરાતભરમાં આપણે જોઈ છીએ, તમામ જ્ઞાતિ જાતિ ધર્મ તમામ સમાજમાં આપણે જોઈ છીએ, ત્યારે અત્યારે જે આ મુદ્દો સરકાર સામે મૂક્યો છે એમાં સરકાર એ માગણીઓ ટૂંક સમયમાં સ્વીકારવાની વાત કરી છે અને સ્વીકારે એવી આશા અને અપેક્ષા સાથે ચક્રવાત ન્યૂઝ morbi.
ધન્યવાદ.